બાપ દીકરો રહ્યા ને બે બુદ્ધિ વિનાના છે. વાડી વેચાઈ જાય છે, ઘર વેચાઈ જાય છે, તોય લગભગ છે ને મૂંગા શરત મારી હારે જીતવાના નથી.
બાપા, બાપા, કા બાપા મેરે આવ્યું?
બટા મેળે તો આવ્યું પણ ઓમ મેળે ન આવ્યું.
બાપા કેમ મેરે નું આવ્યું?
આ ટકાળાના હિસાબે 30,000 ભરવા પડશે. એટલે આ ટકાળાને કાઢ આપણને આ નો પોહાય.
ભીમલા, ભીમલા, તને આટલા વરા અમારા ભેગો કામે રાખ્યો અને ખરા ટાણે તું બોલીને મુઓ. અમારે તો 30,000 ભરવાના ને.
ડોલી, મને એમ હતું કે 5 કરોડ આવી જશે તો ભૂરિયાને દેતા 1 કરોડ તમને દે.
જોયું ને બાપા, એમ તો હારો માણસ છે. જો એની પાસે પૈસા આયા હોત ને તો આપણને 1 કરોડ તો દે.
આ ટકાળો ખોટીનો છે, આ પાંચ્યું દે એમ નથી.
એ ડોલી, આ તારા બાપાએ મારા માથે કોઈ દી વિશ્વાસ જ ન કર્યો. હું થોડો હનુમાન છું તે સાથી શીરીને રામ દેખાડું.
એ રામ નથી દેખાડવા બાપા, રામ નથી દેખાડવા. એ હવે 30,000 રૂપિયા દેખાડો, 30,000. આ ભીમલો તો બોલે છે.
રે ભુરિયા, લેતો આવું છું. બાપા પૈસા ક્યાં હે?
એ ટ્રકમાં પીડ્યા છે.
ભુરિયા આલે પૈસા.
આ તેમના જીવ કસવામાં તમ તાર જીતી ગયો છો હો.
હા
એ ડોલી, શરત બાંધવા છે.
હવે રેવા દે, રેવા દે, આ આપણને નહીં જીતવા દે.
આખમ ભૂરિયાને હરાવવાની જવાબદારી મારી, પણ તું શરત બાંધ.
આ ગેમ ભુરિયા તું નહીં હરવી એક ને તો તને મારા ઓલે આખી જિંદગી મફત કામ કરાવીશ.
ઓહો, બોલાય ભૂરિયાને.
હાલ હાલ રે. આય ભુરિયા, આયા લાયા.
એ ડોલી, શરત બાંધ ને તો 2 લાખના બાંધજો.
એ હો હો
એ શું છે ડોલી બોલ?
ભુરિયા, પાછા શરત ન બાંધવા.
રેવા દે ને ડોલી, એકાદો ખૂણો ખાલી થઈ જાય નકામો.
એ ભલે ખાલી થાય, ગમે એમ તો અમારા બાપની ને.
હા તે તારા બાપાને વાંધો ન હોય તો મને કાંઈ વાંધો નથી, પણ આ ગેમ મૂંગો રીસે કયો આમાંથી?
એ મારા બાપા,
ભલે તારો બાપો મૂંગો રહેતો હોય, પણ શરત કેટલાના બાંધવા છે?
એ 2 લાખ ના, 2 લાખ ના.
હે
હા હા,
હા તે માર તાલી માર, અત્યારથી બંધ. રેડી?
રેડી રેડી બાપા.
આ કેમ ધૂંગો હારો છે, મોટો છબરો ધૂંગો લાગી જાય છે.
ભીમલા, આપણે શરત તો બાંધ્યા છે, પણ ઓલો મારો દીકરો મારા બાપાને બોલાવી જશે ને તો આપણા 2 લાખ જાય છે.
એ તું તારા બાપાને ધ્યાન રાખજે, હું હમણાં આવું છું.
હો હો જા. આમ જો બાપા, તેમ બોલતા નહીં હો.
હમ હમ એ ભુરિયા, એ ઉભો રે, ઉભો રે.
મારો દીકરો આ ટકારાને શું કામ છે?
એ ભુરિયા, આ બે બાપ દીકરો બુદ્ધિ વગરના છે. મને તો એમ લાગે છે કે લગભગ ભિખારી થશે.
ભીમલા, ઈ ભલે ભિખારી થાય, પણ આમ જો, હું તને આ 2 લાખમાંથી 25,000 રૂપિયા દઈશ, પણ આ શરત જીતાડવામાં તું મારી કંઈક મદદ કર.
એ એમાં શું, તું ડાકુ થઈને જાને એટલે ડોલી છે હાવ બીકણો, એનો બાપો રેઢો ફફડીને બી જાય છે.
વાહ ભીમલા વાહ, મેં આઈડિયો હારો દીધો હો તે. કાંઈ વાંધો નહીં.
એ બાપા, તમે બોલતા નહીં અને ઉપાધિ કરો માં. આમ તો આપણે અસલ હારી જઈશું ને તો ભીમલો રહ્યો ને આપણા ઓલે આખી જિંદગી મફત કામ કરવાનો છે. નિરાંતે બેહો. કા ભીમલા, શું થયું?
એ ડોલી કાંઈ ઉપાધિ કરતો નહીં, બધું કામ થઈ ગયું.
એ હારું હારું
તું તારા બાપાને ધ્યાન રાખ અને હું મોટો ધંધો કરવા.
હારું હારું જા. પાણી પીવું બાપા?
બંદૂક લાય, લાય બંદૂક.
ઘરમાં કેટલાક રૂપિયા ભેગા કર્યા છે?
ઘરમાં કાંઈ ભેગું નથી કર્યું. હતા ને એટલા પૈસા એમ ફુરિયારે હારી ગયા છે.
ખોટી નો થામા, ખોટી નો.
ખોટું નથી બોલતો, એ હોય તો ઓલા ભીમલા પૂછ દો હતી.
હે, તો તે નહીં ભેગા કર્યા હોય તો તાર બાપો શીકણી નો, એને ભેગા કર્યા સાના માના. હે,
ના ના, બધો વહીવટ હું જ કરું.
ઉભો રે તો, ઉભો રે, તાર બાપાને પૂછવા દે. આમ સાઈડમાં રે, સાઈડમાં રે રે.
લઈ લે જુવાના બધું. દીકરા મારા, જુનાગઢના જંગલમાં તું આ 300 આંબા કાપીને આવ્યો ને, આ ઈ જ કુવાડી છે.
હે,
હા, હું તારી કુવાડી ઓળખી ગયો. મારા સાહેબે મને જુનાગઢ થી આ તારા વાયણી આટું કાઢ્યો, પકડો.
એ પણ હું ઈ નથી.
ના ના સાહેબ, મને ઈ જ લાગે છે આ.
અરે જુવાન, તું ઉપાધિ કરવા, હવે તો આને હું જુનાગઢની જેલમાં લઈ જાય તું તારે. અરે તારી જાતના.
બાપા, મારો દીકરો મારો ઠેઠ જુનાગઢના આંબા કાપીને આઈ ગુડાણો. એને રહ્યો ને આપણો આંબો ધ્યાનમાં સીડ્યો લાગે છે.
હમ હમ.
મારો દીકરો આ જુનાગઢનો પોલીસ વાળો વાયા પડી ગયો છે. હવે આને કેમ મારે સમજાવવો કે હું ઈ નથી આમાં કાપવા વાળો?
有人。